એક જંગલ હતું. તેમાં સસલાભાઈ અને કાચબાભાઈ રહેતા હતા. એક દિવસ સસલાભાઈને કાચબાભાઈએ કહ્યું, ચાલો આપણે રેસ લગાડીએ, કોણ સામે ઝાડ પાસે પહેલાં પહોંચી જાય છે? કાચબાભાઈએ હા પાડી, પણ સસલાભાઈને ઝડપથી દોડવાનું અભિમાન હતું. પછી તેને હરીફાઈ ચાલુ કરી. સસલાભાઈ તો દોડવા લાગ્યા, કાચબાભાઈ તો ધીમે ધીમે ચાલતા રહ્યા. ત્યાં તો સસલાભાઈએ પાછળ ફરીને જોયું તો કાચબાભાઈ તો ખૂબ જ પાછળ છે. લાવને થોડી વાર આરામ કરી લઉં. ત્યાં તો સસલાભાઈને એક ઝાડ, ત્યાં તો તેને ઊંઘ આવી ગઈ અને કાચબાભાઈ તો ધીમે ધીમે આગળ ચાલતા લાગ્યા અને ઝાડ પાસે પહોંચ્યા. ત્યાં તો સસલાભાઈને ઊંઘ ઉડી અને કાચબાભાઈ તો ધીમે ધીમે આગળ ચાલવા લાગ્યા અને ઝાડ પાસે પહોંચવા આવ્યા. ત્યાં તો સસલાભાઈની ઊંઘ ઉડી અને ઝડપથી દોડવા લાગ્યા. ત્યાં તો કાચબાભાઈએ રેસ પૂરી કરી લીધી હતી અને કાચબાભાઈ જીતી ગયા હતા અને સસલાભાઈ તો જોતા રહી ગયા હતા. આ વાર્તા પરથી શું શીખવા મળે છે? કોઈ દિવસ આપણી જાત ઉપર આપણે અભિમાન ના કરવું જોઈએ.